જય પીઠળમાં, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ને આજે આપણે બનાવવાની છે લાપસી. તો લાપસી બનાવવા માટે જો આપણે ઘઉંનું ભડકું તમારે જેટલી બનાવવી હોય એટલી લઈ લેવાનું છે. તો જો ઘઉંનું ભડકું લઈ લીધું છે અને આપણે ચાળી અને કમ્પ્લીટ કરી લીધું છે. હવે એમાં આપણે જો તમારે ઘી ન હોય તો તમે આપણે તેલનું મૂણ પણ દઈ શકો છો. તો જો આપણે તમને બતાવવા માટે સેજ અમથું તેલનું મૂણ એડ કર્યું છે અને બાકી આપણે હવે નાખવાનું છે ઘી. તો તમે જોઈ શકો છો. હાલો, જો આપણે ઘી એડ કરવાનું છે. તમારે જેટલું એડ કરવું એટલું કરી શકો છો તમે, કોઈ ફરજિયાત નથી કે એટલું કરવું જ પડે એમ. હવે આપણે આને હમ્માએ કણી પડે તેવો લોટ શેકવાનો છે. એકદમ સરસ કણી પડવા દેવાની છે અને આપણે બદામી રંગનો સેજ સેજ થઈ જવો જોઈએ અને સરસ કણી પડી જાય, લોટ શેકાઈ જાય ને એટલે લોટ શેકાવામાં જરા પણ કંજુસાઈ નથી કરવાની, સરસ શેકવાનો છે. અને વાર પણ લાગશે, દસ પંદર મિનિટ વધારે લાપસી હોય તો તમે મીડિયમ ગેસ રાખીને શેકશો એટલે પાંચથી દસ મિનિટ તો તમારે પાકી ગણી જ લેવાની લોટ શેકવામાં. તો હાલો આ જ રીતે આપણે અને આપણે તાવીથો ચલાવતું રહેવાનું છે, જેથી કરી તળિયે બેસી ન જાય લોટ, એનું ધ્યાન રાખશું. તો જો આપણે લોટ સરસ મજાનો શેકાવા માંડ્યો છે, એ જ રીતે આપણે બધી પાંચથી દસ મિનિટ સુધી શેકાવા દઈશું. હાલો, જો આપણે લોટ સરસ મજાનો શેકાવા માંડ્યો છે, હજી પણ આપણે શેકાવા દઈશું. ગેસને આપણે મીડિયમ રાખવાનો છે હવે શેકાવા આવે ત્યારે, નહીંતર લોટ છે એ આપણો દાજી જાહે. એટલે જો હજી કણી નથી પડી એટલે આપણે કણી પડવા દેવાની છે. હાલો, જો આપણે લોટ સરસ મજાનો શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. જો આપણે સરસ મજાની કણી પડી ગઈ છે ને લોટમાં આપણે લોટ શેકાઈ ગયો છે. હવે આપણે આને પાણી ગરમ કરવા મૂકવાનું છે. તો હાલો પાણી ગરમ કરી લઈએ. આપણે પાણી મૂકી દીધું છે લાપસી પ્રમાણે. તમારે એક વાટકો લાપસી હોય તો તમારે કળશો એક પાણી મૂકવાનું છે અને વધારે હોય તો એ પ્રમાણે મૂકવાનું છે. અને પાણી વધારે થઈ જાય તો કોઈ ટેન્શન નથી લેવાનું, કેમ કે પાણી ઉકળશે એટલે થોડુંક તો પાણી ભરવાનું જ હોય તે. હવે આમાં આપણે ગોળ એડ કરી દઈએ. આપણે ગોળ એડ કરી દીધો છે. એકદમ સોયરું વરતું પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે પાણી ગરમ કરવાનું છે અને એક ચમચી આપણે આમાં ઘી એડ કરી દઈશું. આપણે પાણી સરસ મજાનું એકદમ ઉકળી ગયું છે. હવે આપણે લોટ જે શેકેલો રાખ્યો છે લાપસી માટે એ આપણે એડ કરી દઈશું. ગેસને આપણે મીડિયમ રાખવાનો છે. વેણા હોય તે આ રીતના કાણા પાડી દઈશું.
હવે ઉપરથી ઢાંકણ લગાવી દેવાનું છે ને થોડી વાર રહેવા દેવાનું છે. જો આપણે હવે આમાં ઢાંકણ છે એ ઉતારી લીધું છે નીચે અને હવે આપણે વેણે હુંથી હલાવી લઈશું અને થોડી વાર રહેવા દઈશું એટલે સરસ મજાની કોરી છૂટી છૂટી થાય એવી સરસ લાપસી આપણે બની અને થઈ જશે તૈયાર. છૂટી થાય ત્યાં સુધી આપણે ફેરવતું રહેવાનું છે વેલણને. હાલો, આપણે લાપસી થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે આમાં આપણે તમારે વરિયાળી પાવડર કે આખી વરિયાળી, દ્રાક્ષ, ટોપરું, કોઈ પણ વસ્તુ, કાજુ બદામ, સૂકો મેવો કંઈ પણ તમે એડ કરી શકો છો અને મસ્ત મજાની લાપસી તૈયાર થઈ ગઈ છે. હજી આમાં આપણે ઘી એડ કરવાનું બાકી છે. ઘી એડ કરશો એટલે સરસ મજાની દાણે દાણો છૂટો થઈ જશે. થોડી વાર ઠરવા દઈશું. ગેસ આપણે બંધ કરી દીધો છે. થોડી વાર ઠરશે એટલે આપણે પછી ઘી આમાં એડ કરી અને મિક્સ કરી લેશું એટલે સરસ મજાની લાપસી છે એ આપણી તૈયાર થઈ જશે. લાપસી આપણે સેજ સેજ ઠરી ગઈ છે. હવે આપણે એમાં ઘી એડ કરી દઈએ. જેટલું તમારે નાખવું એટલું તમે એડ કરી શકો છો. હલો, આપણે લાપસી બની અને થઈ ગઈ છે કમ્પ્લીટ. તમે જોઈ શકો છો. અને અમારી લાપસીની રેસીપી તમને કેવી લાગી મિત્રો, જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો ને નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો.